હા બા,
શું કરે લે ઉપર બેઠો બેઠો?
રમું રમું.
લે મારો બેટો તો કે હજી રમે રહે ને ક્ષેત્ર મોટો મારતા.
હેડો બા.
આ ઘઉં પૂંછી નાખ્યા છે, પાળી બધાઈ ગઈ છે.
હમ ઉગતી કે નહીં ઉગી?
ચેપને એવું કે વાયા છે, ચેપને એવું કે મારો બેટો અત્યારથી કે કે ઉચિત ને એવું કે.
ઓબળો કહું વધારે રે એવો તરત મારે લગ્ન કરાવવાના તમે.
હા હા, ઘઉં અટાડે ને તરત લગન.
હા હા, તરત તરત
એટલે શું કહું, તાર બાએ કોઈ ઠાર્યું છે?
લગ્ન તો કોણ લગ્ન તો કરાવો બા,
લગન કરવા છે.
કરવાના છે ને શું?
એટલે હજુ તારો ડુંટોય કર્યો નહીં કે લગન કરવા છે. કોમ ધંધો કરતા નહીં અને લગન કરવા છે.
આખો દાડો કામ કરી કરીને તમારું થાકે છે શું તમે?
વાતો કરો અત્યારે ચાલાય ના, નાકો બધે હોત નહીં હેડ.
ના, લગ્ન કરવા પડશે અમારે.
હા, લગન થઈ જાય તારે.
હા, બસ તાર બધી દઈશ.
લગન લગન બસ વેચ ભર્યા છે ને બસ પૈણવું છે અત્યારથી.
બાય બા.
હા, કહું હોદે એને પાઈ જતા ને પૈણવું છે ને ઘઉં પાવા નહીં, મહેનત કરતા નહીં.
પાઈ તું ઈ હું પાઈશ પાઈશ.
પાઈશું પાઈશ ચેલો પાછો. એ
શું છે બા?
ઉઠ ઉઠ, તું તો તો ખરી.
ઓહો,
લે શું થાય? ચમ દોડો લે એ,
લા મારો પેટો ટૂંપો ખાધો લ્યા.
ચમ ઇસકો થાય? ચમ દોડો છો? ચોકણ
પેલા લેબડે,
ચોકણ
ચોકણ સાહેબ જેવું તમે.
લે લેબડે શું ચેવો વળગી રહ્યો મારો બેટો.
એ
એટલે હેડા મો તો હેડા
શેરજી બતાવો હેરજી.
એટલે અહીંયા જતો
મો આપણે જાઓ.
યાર, મેં તો કશું નહીં જોયું.
પચ્યો આપણે
હા, આ કે કોઈ જોયું નહીં.
એને એ તો મરે હતો, હું ચેડે હતો.
હા તા
શી પાડે છે એમ?
ઓય
હેડ
તું
આ તો બા
હેડ મો
તું
ધોડાઈ લઈને આયા.
એટલે પણ
આવો ઘંટો ઘટાડો છે તો બીવા છે
તાણ બીયા
એટલે પણ
શી કાણ?
છે.
ઓમે ઓમે ટૂંપામાં તો કેવું છે તમને ખબર છે ને?
હા,
કેવું છે?
ખાલી જોવા જાય ને તો મનો મતલબ થઈ જાય.
કાંઈ છે ને, હું બેઠો છે હેડો.
કશી કશી હડો
એટલે તમારા જેવા જેવા તેર છપ્પન જતા રહ્યા તારે.
એટલે હું હું બધું કરી હેડો ને, જે ટૂંપો કાઢે જોવું છે મારે.
શી કરતા
એ એ હોભળજો,
ચિયોક દારૂ પીને જ વળગ્યો છે.
તાણ ચો કાઢ ભરજે.
આ આયડું છે ચેક મારા પેલે ટૂંપો ખાધો છે.
અરે કાઢો, હું નહીં બેઠો આખો, હું સરપંચ જેવો છું.
એટલે હવે વાડી તો કાંઈ એટલે તો શું પાળે તારે નંબર આવ્યા છે, શું પાળે અમે તો
શું છે? હું તો પાડી જ નહીં, દેખાતું જ નહીં. નંબર નહીં આ પણ તાણ
નંબર નહીં આયા, મેં કાકા હરખું છે.
તારે આ જો આ જો ને જો કેમ
કેટલા છે? એટલે ઓવે મારું વળગ્યું છે ખરા. એ હાલ ના જવાય, કોક પોલીસ બોલીસ કેસ કરે તો
હાલ ના જવા એમને
એમાં
આપણે હલવાઈ જઈએ.
થોડા પાછા પડજો, થોડા
તો આ યુવા
થોડા પાછા
પાછા પડો,
ત્યાં તો તો
રહો.
થોડા પાછા
પાછા પડો છે.
હોવે, પાછા પડી જાઓ.
મારું આ તો ન મતલબ થાય એવું છે.
નંબર ના આપણું આવે યાર.
હોવે કે મારે
હલવાઈ જવાય.
તાણે
હલવાઈ જવાય.
હોવે
અને આ છે તો ભમરાનું છે.
ભમરાનું છે એમ.
શી ખબર?
હોવે, એટલે ભમરા ટૂંપો નહીં કાઢ્યો?
ભમરામાં આવતો ને ખબર હે ભમરો પણ
ભમરા ટૂંપો નહીં કાઢ્યો
એ ઉલે
ટૂંપો નહીં ખાયો ના
એમ?
ના ભાઈ ના.
કદાચ પડે લાડ્યા ખાઈએ જાય.
મારો પેલો ભમરો કદાચ બૈરાથી
હે
હાસી વાત.
લડીને આવ્યો છે કે હે લબડી જાય.
હા, ફોજને કંટાળ્યા જોડે હોય લબડી જાય. તાણે હાલ જાવું નહીં.
પણ હવે શું કરશે? હવે શું કરશે? કોક આવે તાણ પછી આગળ હેડ.
હવે મારું કોક રસ્તો કોક આવે ને, કોક આવે ને
ઉભા રહો ઘડીક, ઉભા રહો
એ પણ અમાર એ અમાર તો રાતે પાણી વાળવાનું છે, પણ શું કરશે અમે?
એટલે જાઓ.
હાલ કરી પારો હવે હેડ, હમણાં કોક આવશે હેડો.
ઘડી વાર ઉભા રહો.
ઘડીક ઉભા રહો.
હોવે, કોઠે બે નકા આપણું નામ આવે.
ઓઠે બે ઓઠે હોય હોય
હો બે જો.
હું તો બેસી બા.
હોય બેસી જાઓ.
હોવે, બેહો. હા,
બા, કોઈ આવે ને? હા,
આપણે એટલે હવે પાવા પડશે હાર હવે.
હું કઈ જાય જો જેવા. હા,
એટલે આ વડું વડું બધી તું તો ખખડતો નહીં બાટલો લ્યા, મને એવું જ લાગે છે.
બાર તો કોક છોડી નહીં ગયું. આજે તાર જોતા આવો આપણે.
તાય આ આ બધું સારું છે. એટલે આ કોકે ચેડે મેલે સુધામાં તારી મેં નેડ બોટે તો બોલો.
હા, જો કોક આવ્યું, બોલે જ રહ્યું કોક.
એટલે બોલે અવાજ તો આવે છે.
જો.
લોકો બોલે છે.
એટલે હોય એ છોકરો, તમે પાછા વળો.
હા, વાહ
વચ્ચે કે આ તો પોલીસ પોલીસ આવે ને તો કેસ થાય ને તો આપણે બધા હલવાઈ રહ્યા.
હોય તે તારે હમણાં આપણે બધા હાલવા
વાહ.
કેમ કે તમે હો જો કે જાણો
એ સાચી વાત હો.
તે ક્યાં જતા રહો?
પેસેન્જર હોય.
અમે જાઓ.
એટલે આ મારું બધું કોકા તો ઊભું છે એ પડે હે.
ઊભું છે કોક મારું એ ચમ નહીં બિયા તો એને બે ઠીક છે, ઘરનો ના બિયા.
એટલે હે એને ઘરનું કોઈ નહીં મારું બધું હે. એટલે કોક એને ઘરનો સારો મદદ કરવા દે થોડીક હોય હોય.
હારું, આપણે મદદ કરાવજો. હા તાણ હા હોવ તાણે હાલો જતો ખરા આપણે.
કદાચ આ તો ખબર ના સોનો સોનો ઉતારતો હોય મારો પેડો કોઈ દારૂ હોય. હેડજે.
હાલે છે ને જો કે હા
હે કાકા, જોરદાર ઢીસવાના છે.
શું કરે જો કે શું કરીને મેં એક મકાન નમી ગયો. હા આમ તો સારું છે, મસ્ત બધું જોતો કોઈક
ઓ પેલો સાડી ઊભો.
એટલે ફરો ફરો થોડી મદદ કરાવવા.
છોકરા. હા મસ્ત.
ઠંડી મજાક કરાવો.
એટલે
એટલે આ શું થયું?
એટલે આ તો ઓળું છે લે હે.
શું છે તને? હા
એટલે આ મારું બેટું, એટલે હું તો ઓય આવ્યો તો ઘઉં ચારા વાળતો તો
છે છે પણ
હા
અને ઓય આવીને નજર પડી વાંચીને મારે મારા મને કે ચેક ટૂંપો ખાધો છે.
હા. અલ્યા ના ના, હું બધી ગયો તો કાલ બધી તું.
એટલે આ પણ આવો ના વળગડાય યાર.
અલ્યા પણ ક્ષેત્રમાં હતું પણ કોક કોકો કોક કાઢી લઈ ગયું તે
એટલે આ હું તો થોડી થોડી નિશેપા કાઢી ગયો માતાની સોગન, પણ આવે ના બતાય વસે વાળું બતાય યાર.
ના હોય. એટલે પણ જોવું જ પડે કે નહીં? હતું હતું યાર, અમે આ કાલ ખોલી લાવી છે.
તમારે જોવું જ પડે, દેખાતા નહીં પગ ને હાથ કે ભૂલું કોઈ નહીં.
એટલે મારું હોય તો કે હે.
પણ તારે બુડા જોવું પડે કે નહીં યાર? આ શું વળગાડી છે, વોડું છે કે ટૂંપો ખાધો છે?
એટલે પણ હવે વોચિંગથી નજર પડી થોડોક તરત તાચી દઉં હમણાં યાર.
તાણે પાછા વોળા ભારતા પે સમજીને પટ્ટીઓ મારે
ડાયરેક્ટ કોકને હલવાય તો.
તાણે
એટલે પણ તમે જો ઓનો હાથ છે,
છે.
ના હાથ
હા તે આ
મોઢું છે, પગ છે,
નહીં મારું ના, પણ
તો પછી
તો થોડું જોવું તો પડે કે નહીં?
એ વાતે સાચી છે.
હા એને ના સમકાય ને યાર.
તો ભાઈ
પણ હું તો આટલા છોકરોને બે આવતા હતા.
હા
એટલે આવે પણ હવે આવે તો કોકને મરાઈ નાખશો યાર.
ના કોઈ મરે.
આમ તો બાળ મેં અલા તું આવું છે વચ્ચે હોય વેટાડ્યું તારા વચ્ચે મેં ખેતરમાં જવું ના રહે, કોઈક સમકે ના યાર.
હા એટલે આ ક્ષેત્રમાં હતું, ક્ષેત્રમાં હતું, પણ મોડી વિચાર કર્યો તો આઈડું હશે ને એ લાવું.
એમ નહીં, પણ આ મને હિસકણો હતો ને તે મને
હા
એટલે આવે ને વસે વળગાડશો ને ચેકને મરાઈ નાખશો ભાઈને રોડ
આમાં બવડું દુખાય એવું હિસકણું તાણ. તો બસ હા
એ તો સાચી વાત છે.
આવશો.
ના ના હતો હતો હું લઈ લઉં બસ.
તાણે આ ઓને હિસકણો તો પૂછો,
તાણ આ મારું બવડું દુખાણું
એટલે મેં
બવડું હમણાં
એવો હિસકણો હતો.
એ તો એ તો સાચી વાત છે, પણ સહેજ એવું બી આવ્યું.
પટાઈ નાખો તેને. તાણે
હા બે કરી છે ને
હા તો મેં વિચાર કર્યો કે તું બસે પડ્યું ને પણ બંધ સોય લે વળી.
ના સાડે પહેલા છે તારો તે ઊભો કરી દે એટલે કોઈ બિયાય ના.
હા તો વાંધો ખોલીને લઈ જવું પડે. પણ આ
ખોલ
હો ખોલી દે હો.
બાટલો આ બાટલો બધું જેમ ખોલે, બાટલો બધું ખખડે ને ખબર પડે.
દે ખોલ દે ભાઈ, ચેકને મરાઈ નાખાય.
હા વાત આજે પણ યાર કોઈક બિયાય બાપડું
તાણે
બે બે સાચી વાત છે.
તાણે આ નતો બિયાણો મને
નતો હું તને નતો કેતો લે. તાણે લે ઉતાર લે.
હા ઉતાર લે હેડો, ખોલ દે
ઉધા લાવે હો. ઓય ઓ ના બીવરાયું ના કરતા.
અને આવો વળગાડશો ને વસે ચોય
આ તો બૈરા બી હોય.
આવા છે બીયા ના આવે જોઈ.
તાણે. એટલે બીજા એવું કર્યું છે ને
તાણ તાણ બૈરે
ના ના, હવે લઈ લે હેડો.
એટલે આવો
ચાલ્યા હોય, બૈરે ના બી હોય.
બીએ તો ખરા ને.
ભમરા, અને આવો વચ્ચે ના વળગાડાય, કોક હશે તો મરી જાય.
હા હા,
એમાં તો મોહ હતો થોડો કાઠી જાતી વાળો હતો, છોકરો હાર્યો હતો મરી જાય.
ના ના, સાચી વાત. ના ના, પણ સાચી વાત, પણ વાત તમારી સાચી છે.
અને ઉતાર લે હવે તાણે
અમે જો આ તો કેવું છે ખબર, તમે મોટા છો ના, છોકરું બોકરું આવે, કોઈ વાળું બાળ મરી જાય, કોઈ મરી જાય,
હા,
બાળમી થઈ જાય તને ના ખબર પડે.
બધા થતા પછી ના, સાચી વાત.
ઉતાર લે હેડ હવે.
ના, લઈ લો હડો બસ.
હોવે કડાઈ વળગાડ્યો
બૈરે બૈરે ચાલ્યા બીવે ના.
હા,
અને ફેરચો વળગાડતો નહીં.
ના ના, હવે નહીં બાબા, હવે સોલેલું.
હોવે ઉતાર લે હેડ. આ કોકના બૈરા મરાઈ નાખી તો આવી રીતે આવી રીતે વેડા વાયા છે નવાઈ ના તે એમાં કેવો વળગાડા નાટક
ના ના, હવે ખોલી દો હડો છોકરા, આપણે ખોલી દઈએ પછી ક્ષેત્રમાં દઈએ જો.
હા, ખોલ દે આવો બધી.
કરે અમારા બધો. ખોલ દે બધું.
એટલે ખોલ દો હડો.
તાણ ખેતર કે બેઠા સાડીઓ.
હા, તો જો તો ઘેર હોય.
હો
તાણે આવા નાટક કરવાના હોય
હા, હોતો
તાણ
લોકો.
સારું સારું હડો. હો
આ મારો બધો નાટક કરે રાત.
સાજો કે છોકરા બરે સંપાય એવું.
પાછો કાકા જો જ્યાં બીવી ગયા.
છોકરા, એની વાત તો સાચી છે ભાઈ. આપણે આ વળગાડી મોટી ભૂલ કરી છે, આમ તો વળગાડા ના ખરેખર. હવે આપણે એક કામ કરીએ, ઓને લઈ જઈએ ક્ષેત્રમ.
જો કેસ કરી દો.
હવે ક્ષેત્રમાં રાખવું નહીં કે નહીં વધુ હોય, ઓને ઘેર લઈ જઈને બાળી નાખો.
પૂછડી આલો.
એ વાત નહીં, ખમાન મજા. હડો હટજી ભાઈ, ઘેર હડો.